તો જામનગરમાં અંડર નાઇન્ટીન ગુજરાત મહિલા ટીમ સિલેક્શનની મેચ યોજાઈ. રાજ્યભરમાં સિલેક્શન પામેલ મહિલાઓ વચ્ચે સિલેક્શન મેચ યોજાઈ, જેમાં ટીમ સિલેક્શન માટે પસંદગી પામેલ મહિલા ક્રિકેટરો વચ્ચે મેચ રમાઈ. આગામી સપ્તાહે રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં ઉતરશે ગુજરાતની ટીમ. આગામી દસથી પંદર જાન્યુઆરીથી અમદાવાદમાં શરૂ થશે national match.
Sports Authority of Gujarat દ્વારા એસજીએફઆઈ અંડર નાઇન્ટીન બહેનોનો કેમ્પ હાલ જામનગર ખાતે ચાલી રહ્યો છે, જેમાં છ જામનગર અમદાવાદમાં બે દિવસ સિલેક્શન હતું. ત્યારબાદ ત્યાં એકતાલીસ ગર્લ્સ સિલેક્ટ કરી અને જામનગર અજીતસિંહજી ક્રિકેટ પેવેલિયનમાં પાંત્રીસ ગર્લનો સિલેક્શન મેચિસ રાખવામાં આવ્યા. પાંત્રીસમાંથી અમે લોકો અત્યારે હાલ સોળની ટીમ બનાવેલ છે, જે અમદાવાદની અંદર જ ગુજરાતની અંદર ફર્સ્ટ ટાઈમ બહેનોની એસજીએફઆઈની નેશનલ ટુર્નામેન્ટ નવ તારીખ દસ તારીખથી લઈને ચૌદ તારીખ સુધી રમાવાની છે, જેમાં ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની ટીમ રિપ્રેઝેન્ટ કરવાની છે.
અમારું પહેલાં સિલેક્શન હતું અમદાવાદમાં, જે એસએજીએ રાખ્યું હતું એસજીએફઆઈની અંડર નાઇન્ટીન ગર્લ્સ ક્રિકેટની ટુર્નામેન્ટ માટે. એના પછી અમે ફોર્ટી વન સિલેક્ટ થયા અને અમારું સિલેક્શન કેમ્પ અહીંયા જામનગરમાં રાખેલું હતું. એમાં અમારી સિલેક્શન મેચેસ રમાણી હતી પાંચ. પાંચમાંથી જેમે સારું પરફોર્મ કર્યું એમને સિલેક્ટ કરવામાં આવ્યા અને અમારા કોચ છે રીનાબા ઝાલા, એમણે અમારા પર ફોકસ કર્યો. હજી બી અમારી સિલેક્શન મેચેસ ચાલુ છે અને અમારા પર વર્ક કરવામાં આવે છે કે અમે સારામાં સારું પરફોર્મ કરી. દસ તારીખથી અમારી મેચેસ છે અમદાવાદમાં. ઓવરઓલ નેશનલ્સની ટીમ્સ આવશે અને અમે ગુજરાત ટીમને રિપ્રેઝેન્ટ કરશે.